દેશની જે પરિસ્થિતિ છે, આર્થિક પરિસ્થિતિ, એ અત્યંત ચિંતાજનક પરિસ્થિતિ છે. એવા માહોલની વચ્ચે આપણે મળી રહ્યા છે. મને એક સૌથી પહેલો મુદ્દો જે કહેવાનું મન થાય છે અત્યારની ગુજરાતની પરિસ્થિતિના સંદર્ભમાં, તે એ છે કે હમણાં જ માવઠું આવ્યું, ભારે વરસાદ આવ્યો, હજુ વરસાદનું વાતાવરણ ચાલુ છે અને ગુજરાતમાં અનેક જગ્યાઓએ, અનેક સ્થળોએ, જિલ્લાઓમાં, તાલુકાઓમાં, ગામડાઓમાં ખેડૂતોની ને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો સિવાયના નાગરિકોને પણ બહુ ભારે નુકસાન એમના ઘર વગેરેના સંદર્ભમાં, ઘર વખરીના સંદર્ભમાં, વાહનોના સંદર્ભમાં થયું છે. આ એક હકીકત છે. સરકાર હજુ એમ કહે છે કે અમે સહાયનું પેકેજ જાહેર કરીશું. ખબર નથી એ ક્યારે જાહેર કરશે અને કેવું જાહેર કરશે. પણ એના સંદર્ભમાં મારે બે બાબતો સૌથી વધારે મહત્વની છે આજના સંદર્ભમાં, એટલા માટે મારે કહેવી છે. ગુજરાત સરકારે ઓગણીસો સડસઠમાં મુખ્યમંત્રી રાહત નિધિ નામની એક નિધિ જાહેર કરી, જેને આપણે ચીફ મિનિસ્ટર્સ રિલીફ ફંડ તરીકે ઓળખીએ છીએ. આ જે ફંડ જાહેર કરવામાં આવ્યું એમાં જ્યારે જ્યારે પણ મોટી આપત્તિ આવે છે ત્યારે ત્યારે, કોરોના આવ્યો ત્યારે પણ, એ પહેલાં પણ, જ્યારે ભૂકંપ આવ્યો તો ત્યારે પણ, એ પછી પણ વચ્ચે અનેકવાર સરકાર છાપામાં જાહેર ખબરો આપે છે અને એમ કહે છે ગુજરાતના નાગરિકોને અને ગુજરાતની કંપનીઓને, ગુજરાતની સંસ્થાઓને અપીલ કરે છે કે તમે આ સીએમ રિલીફ ફંડમાં દાન આપો કે જેથી અમે જે એમને પણ રાહત આપવાની છે એમને અમે રાહત આપી શકીએ. મને એમ લાગે છે, એક અર્થશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે એમ લાગે છે કે સરકારનું સૌથી મોટું ફ્રોડ જો કોઈ ચાલતું હોય, જો કોઈ ધતિંગ ચાલતું હોય, તો તે આ સીએમ રિલીફ ફંડ છે. આ હું એટલા માટે કહું છું આ હું એટલા માટે કહું છું કે ઓગણીસો ને સડસઠમાં આને અંગે સરકારે જે ઠરાવ કર્યો છે અને જે નિયમો બહાર પાડેલા છે એમાં બહુ ચોખ્ખું લખેલું છે કે સીએમ રિલીફ ફંડ એ ખાનગી ફંડ છે. બરાબર? ગુજરાત સરકારનું મહેસૂલ ખાતું આ રિલીફ ફંડનું સંચાલન કરે છે અને એમાં પાંચ જણાની સમિતિ હોય છે. આ પાંચ જણાની સમિતિમાં જે અધ્યક્ષ છે તે મુખ્ય પ્રધાન પોતે હોય છે. એમાં કેટલા પૈસા આવ્યા, કેટલા ગયા, બરાબર, ક્યાં વાપર્યા, આને અંગેનો કોઈ હિસાબ એ નથી વિધાનસભામાં આપતી કે નથી માહિતી અધિકાર કાયદા હેઠળ જ્યારે અરજી કરવામાં આવે છે ત્યારે પણ એ એનો હિસાબ આપતી નથી ને એમ કહે છે કે આ તો ખાનગી ફંડ છે, આ સરકારી પૈસા નથી, એટલે અમારે માહિતી આપવાની જરૂર નથી. આનો અર્થ એવો થાય છે કે સરકાર લોકો પાસેથી દાન લે છે, વાપરે છે ક્યાં, કેટલું વાપર્યું, કેટલું દાન આવ્યું, એનો કોઈ હિસાબ આપણને મળતો નથી.
એટલે અત્યારે અત્યારે આ જે આપત્તિ આવી પડી છે એના અને બહુ મોટા પ્રમાણમાં આપત્તિ આવી છે, ત્યારે સરકાર જો આવી જાહેર ખબર આપે તો મને લાગે છે કે બહુ મોટો વિરોધ આ જાહેર ખબરનો, દાન મેળવવાનો વિરોધ આપણે કરવો જોઈએ. એટલા માટે કરવો જોઈએ કે સરકારનું કામ દાન મેળવવાનું છે જ નહીં. સરકાર એ કોઈ ધર્માદા સંસ્થા નથી, સરકાર એ સરકાર છે. અને બંધારણ અનુસાર સરકારને બંધારણની અનુસૂચિ નંબર સાતમાં રાજ્ય સરકારે કયા વેરા ઉઘરાવવા એને અંગેની વિગતો આપેલી છે અને સરકાર એને માટે કાયદા કરે છે. આ કાયદા મુજબ સરકાર વેરામાં ફેરફાર કરી શકે છે. એટલે ગુજરાત સરકાર જે વેરા નાખતી હોય એ કર વેરામાં એ ફેરફાર કરે, જો એની પાસે પૈસા ના હોય તો. હવે આ તો એક મોટી તકલીફ કે જે ગુજરાત સરકારનું બજેટ ત્રણ લાખ છાસઠ હજાર કરોડ રૂપિયાનું હોય, એ સરકાર એમ કહે કે અમારી પાસે પૈસા નથી, તમે અમને દાન આપો. આ તો ભિખારી જેવી પરિસ્થિતિ થઈ. સરકારે આવી આવી ભીખ માંગવાની હોય કે જેની જેનું બજેટ પોતાનું ત્રણ લાખ ને છાસઠ હજાર કરોડ રૂપિયાનું હોય. હવે સવાલ એ ઊભો થાય છે કે સરકાર આવી ભીખ કેમ માગે છે, કેમ દાન માગે છે? તો એનું એક મહત્વનું કારણ એ છે કે બંધારણની કલમમાં એક જગ્યાએ એવું લખેલું છે કે દરેક રાજ્ય સરકારે કન્ટિન્જન્સી ફંડ એટલે કે આકસ્મિકતા નિધિ નામની એક નિધિ ઊભી કરવી. એ ક્યાંથી ઊભી થાય? તો સરકાર જેટલા વેરા ઉઘરાવે છે, સરકાર જેટલું દેવું લે છે, આ બધા દેવાનો જે ગલ્લો છે જેને એકત્રિત ફંડ કહેવામાં આવે સરકારની ભાષામાં, બંધારણની ભાષામાં, આ ગલ્લામાંથી એ પૈસા વાપરે, બરાબર? તો બંધારણ એમ કહે છે કે આ ગલ્લામાંથી દર વર્ષે એવા કેટલાક પૈસા રાખવા અલાયદા કે જે કોઈ પણ પ્રકારની આકસ્મિક પરિસ્થિતિ ઊભી થાય ત્યારે વાપરી શકાય. અને એનું સંચાલન, એનો વહીવટ, એ પૈસાનો જથ્થો કોની પાસે રહે? તો કે રાજ્યપાલ પાસે રહે. અને રાજ્યપાલ જ્યારે સરકાર માગે આ વાપરવાને માટે ત્યારે આપે. આવું બંધારણમાં લખેલું છે. હવે સવાલ ઊભો એ થાય છે કે છેલ્લા પચીસ વર્ષથી ગુજરાત સરકાર એવું માને છે કે ગુજરાતમાં કોઈ આપત્તિ આવવાની જ નથી, એટલે એક રૂપિયો પણ એ આ આકસ્મિકતા નિધિમાં મૂકતી નથી. એટલે પરિણામ શું આવે છે કે જ્યારે પણ આપત્તિ આવે ત્યારે પૈસા વાપરવાના થાય ત્યારે એની પાસે પૈસા હાજર છે જ નહીં. હવે મારા તમારા ઘરમાં પણ આપણે હંમેશા થોડાક રૂપિયા તો એવા રાખીએ છીએ અથવા બેંક એકાઉન્ટમાં એવા પૈસા રાખીએ કે ઘરમાં કોઈક બીમાર પડે, કોઈક આપત્તિ આવે ત્યારે આપણે એ વાપરી શકીએ. તો એવું જ સરકારમાં થાય એના માટેની બંધારણની જોગવાઈ કરવામાં આવી છે. અને છતાં પણ ગુજરાત સરકાર આને માટે ભાગ્યે જ એકાદ રૂપિયો રાખતી હોય. જેમ કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં એ વીસ કરોડ છવ્વીસ લાખ રૂપિયા રાખ્યા હતા, આ સિવાય કશું રાખ્યું નથી.
એટલે પરિણામ એ આવે છે કે સરકાર ભીખ માગવા નીકળે છે. મારો કહેવાનો મુદ્દો એ છે કે સરકારનું કામ દાન લેવાનું છે જ નહીં, સરકારનું કામ કરવેરા નાખવાનું છે. સરકાર પાસે પૈસા ના હોય, કોઈ આપત્તિ આવે ત્યારે. ગુજરાતમાં વિકાસ બહુ થઈ ગયો છે, તમે જાણો છો, બહુ બધા ધનવાનો છે એ પણ તમે જાણો છો. એટલે એના ઉપર સરકાર વધારે વેરા નાખે તો મને કે તમને કોઈ વાંધો હોઈ શકે નહીં. એમ કરીને એ પૈસા ભેગા કરે અને જેમને રાહત આપવાની હોય, જે આપત્તિગ્રસ્તોને રોકડ રકમ કે રાહત આપવાની હોય તે આપે. આ મને લાગે છે કે અત્યારના સંજોગોમાં સૌથી મહત્વનો મુદ્દો છે. અને આપ પાર્ટીને હું ખાસ વિનંતી કરું છું કે જો આવી કોઈ જાહેર ખબર સરકાર આપે કે અમારા દાન જોઈએ છે તો એનો વિરોધ કરો, નંબર એક. અને નંબર બે, એ સરકારને એમ કહો કે તમે સીએમ રિલીફ ફંડમાં અત્યારે કેટલા પૈસા હાજર છે એ બતાવો, અને અત્યાર સુધી તમે છેલ્લા વીસ વર્ષમાં કેટલા પૈસા વાપર્યા એ બતાવો, ક્યાં વાપર્યા એ બતાવો, પછી અમે તમને દાન આપીએ. સરકાર આ ફંડ ગુપ્ત રાખે છે. હવે આપણા ભાઈ જે અત્યારે વડાપ્રધાન છે અહીંયાથી જ શીખીને ગયા છે, એટલે ત્યાં જે પહેલા પીએમ રિલીફ ફંડ હતું, બરાબર, કોરોના આવ્યો ત્યારે મેં એની વેબસાઇટ જોઈ હતી ત્યારે મને ખબર પડેલી કે એમાં ત્રણ હજાર સાતસો કરોડ રૂપિયા પડેલા હતા. પછી એ વેબસાઇટ જ કાઢી નાખી અને નવું ફંડ ઊભું કર્યું, પીએમ કેર ફંડ. એમાં કેટલા પૈસા આવ્યા, કેટલા ગયા, ક્યાં વાપર્યા, કશી ખબર નથી, બરાબર. એટલે આ ગુજરાતનો વિકાસ ભારત સુધી પહોંચી ગયો અને આવી રીતે એક મોટું ફ્રોડ, બહુ મોટું ધતિંગ અને બહુ મોટો ભ્રષ્ટાચાર એ આ પીએમ કેર ફંડમાં અને સીએમ રિલીફ ફંડમાં થઈ રહ્યો છે. અને મને લાગે છે કે એનો અત્યારે જે અત્યારની પરિસ્થિતિ છે એના સંદર્ભમાં આપણે વિરોધ કરવો જોઈએ. મારે બીજા બે બે કે ત્રણ મુદ્દા ભારતના અર્થતંત્ર વિશે અને ગુજરાતના અર્થતંત્ર વિશે કહેવા છે. આજકાલ એક સૂત્ર ચાલે છે, કોરોના આવ્યો ત્યારથી આ સૂત્ર અમલમાં આવ્યું, કોરોનામાં લોકોને ભ્રમમાં રાખવાના માટે. તે સૂત્ર છે આત્મનિર્ભર ભારતનું. હવે આત્મનિર્ભર ભારતના સંદર્ભમાં એક મહત્વનો શબ્દ છે સ્વદેશી. અને આજકાલ સ્વદેશીનું આંદોલન બહુ મોટા પાયા પર ચલાવવામાં આવી રહ્યું છે ભાજપ સરકાર દ્વારા અને દેશમાં એનડીએની સરકાર દ્વારા, કે બધા સ્વદેશી વાપરે. બહુ સારી વાત છે, બધા સ્વદેશી વાપરે એનો તો કંઈ વાંધો હોઈ શકે નહીં, પણ સવાલ ઊભો એ થાય છે કે સરકાર પોતે શું કરે છે? આ સૌથી મહત્વનો મુદ્દો છે. તમે છેલ્લા અગિયાર વર્ષના ભારત સરકારના બજેટ જુઓ તો એક પણ વર્ષ એવું ગયું નથી કે જ્યારે ભારતના લોકો નહીં, ભારતની સંસ્થાઓ નહીં, ભારતની કંપનીઓ નહીં, હું ભારત સરકારની વાત કરું છું, ભારત સરકારનું એક પણ બજેટ એવું ગયું નથી છેલ્લા અગિયાર વર્ષમાં કે જ્યારે ભારત સરકારે પોતે વિદેશી દેવું લીધું ના હોય. તો તમે કઈ આત્મનિર્ભરતાની વાત કરો છો?
આ આત્મનિર્ભર શબ્દ આવ્યો ચાર વર્ષ પહેલા, બરાબર, બે હજાર ને વીસમાં, જ્યારે કોરોનાનું લોકડાઉન લગભગ ચાલુ હતું, પૂરું થવા આવ્યું હતું ત્યારે. તો એ પછી પણ જે ચાર બજેટ આવ્યા એમાં ભારત સરકારે વિદેશી દેવું લીધું કે નહીં? તો આ લીધું. અને કેટલું? લગભગ ત્રીસ હજાર કરોડ રૂપિયા જેટલું, ચાલીસ હજાર કરોડ રૂપિયા જેટલું. આટલા મોટા પ્રમાણમાં તમે વિદેશી દેવું લો છો અને પછી તમે એમ કહો છો કે અમે આત્મનિર્ભર ભારત બનાવવું છે, તો આના જેવું જુઠ્ઠાનું બીજું શું હોઈ શકે? જુઓ તમે પરિસ્થિતિ કેવી ઊભી થઈ રહી છે અત્યારે. તમે જોઈ રહ્યા છો અત્યારે કે રૂપિયો ગબડી રહ્યો છે, લગભગ અઠ્યાસી રૂપિયાથી વધારે થઈ ગયો એક ડોલરનો ભાવ. આ ભાઈ આપણા વડાપ્રધાન થયા ત્યારે શું ભાવ હતો? લગભગ પચાસ રૂપિયાની આસપાસનો ભાવ હતો. એક ડોલરના લગભગ પચાસ રૂપિયા હતા. અત્યારે લગભગ અઠ્યાસી થઈ ગયા. ભારતનું દેવું, હું ભારત સરકારની નહીં, આખા ભારતના દેવાની વાત કરું છું. આખા ભારતનું દેવું, વિદેશી દેવું ચારસો ચાલીસ અબજ ડોલર હતું, જે અત્યારે સાતસો એંશી અબજ, સાતસો ત્રીસ અબજ ડોલર જેટલું થઈ ગયું છે. આનો અર્થ એવો થાય છે કે વિદેશી દેવું વધી રહ્યું છે અને રૂપિયો ગબડી રહ્યો છે. તો રૂપિયો ગબડી રહ્યો છે એ પરિસ્થિતિ સારી કહેવાય કે ખરાબ કહેવાય? એક ડોલરના જો પચાસ રૂપિયા મળતા હોય એને બદલે અઠ્યાસી રૂપિયા થઈ જાય તો એનો અર્થ એ થયો કે રૂપિયો ઘસાતો જાય છે, રૂપિયો ગબડતો જાય છે, રૂપિયો તૂટતો જાય છે અને સામે ડોલર મજબૂત થતો જાય છે. તો આ બહુ ગંભીર બાબત છે. વિદેશી દેવું ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે અને છતાં આપણને એમ કહેવામાં આવે છે કે તમે સ્વદેશી વાપરો. મારે તો સ્વદેશી વાપરવાની જરૂર નથી.